સમાચારમાં આગળ વાત ગીર સોમનાથની. દીવના પ્રવાસીને માર મારતો Video Viral થયો છે. નાળિયા માંડવી ચેકપોસ્ટ પર અમદાવાદના સહેલાણીને માર મારીને હેરાનગતિ કરાતો હોવાનો વીડિયો, પોલીસ પૈસા પડાવતા હોય તેવો Video Viral થયો છે. પ્રવાસીઓ હાથ જોડીને કરગરી રહ્યા છે, સાહેબ અમે તો પીધું પણ નથી, છતાં પોલીસકર્મી પ્રવાસીને માર મારી રહ્યો છે. પ્રવાસી પાંચ હજારની ઓફર પણ કરે છે. સવાલ એ છે કે આ હદ સુધી વહીવટ થતા તો શું તેની જાણ જિલ્લા પોલીસ વડાને નહીં હોય? રાજ્યમાં વધુ એક વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. દ્વારકાના લાલુકા ગામમાં પિસ્તાળીસ વર્ષીય વ્યક્તિનું મોત. અચાનક છાતીમાં દુખાવા બાદ થયું મોત. ખેડૂતનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનો પરિવારજનોનો દાવો. તો હાર્ટ એટેકથી મોત થયું છે તેવું પરિવારજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વધુ એક વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત. ઉત્તરી અરબ સાગરમાં એમવી લીલા નોરફોકના અપહરણની કોશિશને ભારતીય નૌસેનાએ તાત્કાલિક કાર્યવાહી કરીને નિષ્ફળ કરી દીધી હતી. જહાજ પર સવાર તમામ એકવીસ ચાલક દળના સભ્યોને સુરક્ષિત કાઢી લેવામાં આવ્યા. તેમાંથી પંદર ભારતીય છે. નૌસેનાના માર્કોસ કમાન્ડોના જણાવ્યા અનુસાર જહાજ પર અપહરણ કરનારા હાજર નહોતા. ભારતીય નૌસેનાના જહાજ I N S Chennai cargo ship M V Leela નોરફોકની નજીક છે. તેના વીજળી ઉત્પાદન અને નેવિગેશન સિસ્ટમને ચાલુ કરીને આગળના પોર્ટ સુધી પોતાની યાત્રા શરૂ કરવામાં મદદ કરવામાં આવી છે. આ અગાઉ અપહરણ કરાયેલા જહાજ એમવી લીલા નોરફોક પર નૌસેનાના માર્કોસ કમાન્ડોનું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. નૌસેનાના કમાન્ડો અપહરણ થયેલા શિપ પર ચડી ગયા અને જહાજની શોધખોળ કરી. નૌસેનાના વોરશિપ આઈએનએસ ચેન્નઈને પોતાની એન્ટી પાયરસી ગશ્તથી હટીને અપહરણ થયેલા જહાજ એમવી લીલા નોરફોકને રોકી દીધું. ભારતીય નૌકાદળે અગાઉ અપહરણકર્તાઓને અપહરણ કરાયેલા જહાજને છોડી દેવાની ચેતવણી આપી હતી. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજે માલવાહક જહાજ એમવી લીલા નોરફોકની નજીક પહોંચતાની સાથે જ લૂંટારુઓને એલર્ટ જાહેર કર્યું હતું, જેનું ગઈકાલે મોડી સાંજે સોમાલિયાના દરિયાકાંઠા નજીકથી અપહરણ કરવામાં આવ્યું હતું. તો રાજકોટમાં એક કારખાનેદારે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. રાજુ અને સંજય રોકડ નામના પિતા પુત્રએ કારખાનેદાર પાસેથી બળજબરીપૂર્વક દસ લાખ પડાવ્યા હતા. જમીનની સાટાખત કરાવી વધુ પચીસ લાખની માંગ કરાઈ હતી. મૃતકની પુત્રી અને રાજુ રોકડની પુત્રી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું પણ સામે આવ્યું છે.
સુરેન્દ્રનગરના લીંબડીમાં યુવકની હત્યા મામલે પોલીસે એક મહિલા સહિત ચાર શખ્સોને ઝડપી પાડ્યા. સામાન્ય બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા ચાર શખ્સોએ યુવક વિકાસ ચાવડા પર કાતરના ઘા ઝીકીને હત્યા નિપજાવી હતી. હત્યા બાદ ચારે શખ્સો નાસી ગયા હતા. લીંબડી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હત્યારા જીવાભાઈ, પ્રવીણ યોગેશ અને ચંદ્રિકાબેન મકવાણાને ઝડપી પાડ્યા છે.
આ કામના ચારેય તોમતદારો પ્રવીણ જીવણભાઈ મકવાણા, તેમના પત્ની ચંદ્રિકાબેન વાઇફ પ્રવીણભાઈ મકવાણા, તેમના પુત્ર યોગેશ તથા જીવણભાઈ લાલજીભાઈ મકવાણા ચારેયને અટક કરી અને આગળ ઉપર પોલીસે કાર્યવાહી કરેલી છે.
તો જીપીએસ ટ્રેકરની મદદથી પત્ની અને પુત્રની જાસૂસી કરી હોવાની ઘટના સામે આવી. અમદાવાદના જુહાપુરામાં રહેતા સિત્તેર વર્ષીય શબ્બીર ગાંધીએ પાંચ વર્ષથી ચાલતી તકરારને પગલે પત્ની અને પુત્રની જાસૂસી કરવા ગાડીમાં જીપીએસ લગાવ્યું. મહિલાને કોઈ તેનો પીછો કરતો હોવાની શંકાના આધારે તેણે ફરિયાદ નોંધાવી. આ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમે તપાસ કરતા જીપીએસ ટ્રેકર મળી આવ્યું, જે બાદ પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે.
બેલેનો કાર છે, વાહન છે, ફોર વ્હીલર કાર, એની અંદરથી જીપીએસ મળી આવ્યું છે અને એમને એવું ડાઉટ જતું હતું કે મારું કોઈક પીછો કરી રહ્યો છે, એના માટે આ જીપીએસ લગાડવામાં આવ્યું છે. જેના આધારે એમણે સાયબર ક્રાઇમમાં એક ફરિયાદ આપી હતી અને સાયબર ક્રાઇમ દ્વારા એ જીપીએસની બધી ડિટેલ્સ લઈને અને ક્યાંથી એ ખરીદવામાં આવ્યું હતું અને એ બાબતની ઇન્વેસ્ટિગેટ કરીને અમારી ટીમે એક આરોપીની ધરપકડ કરી છે.
તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત શહેરને રંગબેરંગી રોશનીથી સુશોભિત કરવામાં આવશે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. અયોધ્યાના મહાઉત્સવને લઈને સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં લાઇટિંગ વડે સજાવટ કરાશે. અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જોવા લાઈવ પ્રસારણ માટે અઠ્યાવીસ માર્કેટ એલઈડી મૂકવામાં આવશે. સુરતના ચૌદ અગ્રણીઓને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટેનું આમંત્રણ પણ મળ્યું છે. અલગ અલગ માર્કેટમાં પચાસ હજાર લોકો માટે ભોજનની વ્યવસ્થા ઊભી કરાશે. આગામી દસ જાન્યુઆરીના રોજ ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાવાની છે. ત્રણ દિવસની આ સમિટ દરમિયાન બાર જાન્યુઆરીના રોજ Gujarat the green hydrogen destination of ઇન્ડિયાની થીમ પર પાવર સેક્ટર પર સેમિનાર યોજાશે. આ સાથે watts to gigawatts to meet round the clock clean એનર્જીની theme પર સેમિનાર યોજાવાનો છે. આ સેમિનાર અને ચર્ચાનો ઉદ્દેશ ગુજરાતમાં ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ્સના અમલીકરણ માટેનો છે.
વિદેશ મંત્રાલયના પરામર્શ ઉપર માત્ર આપણે ચાલીસ કે બેતાલીસ કન્ટ્રીઓને જ નિમંત્રણ પાઠવ્યું, તે પૈકી બત્રીસ કન્ફર્મ, ત્રણ ચારનું કન્ફર્મેશન હજુ ચાલે છે પાઇપલાઇનમાં. એટલે આપણે કહી શકીએ કે મોર દેન નાઇન્ટી પર્સન્ટનો પ્રતિસાદ છે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.